નાના બાળકને ટકો કરાયા પછી વાળ સારા આવે કે નહીં એવો સવાલ છે. હવે નાના બાળકો અથવા તો એક પણ વખત વાળ કપાયા ન હોય એવા બાળકોમાં વાળના જે છેડા હોય છે એ એકદમ સ્મૂધ હોય છે. જ્યારે ટકો કરાવી દઈએ એટલે કે માથા પર અસ્ત્રો ફેરવવામાં આવે તો એ અસ્ત્રો એ વાળને એક સ્પેસિફિક એંગલે કાપતું જાય છે. એના કારણે જે વાળના જે છેડા છે એ છેડા સુંવાળા રહેવાને બદલે એક એંગલે કપાયું હોય એટલે એ તીક્ષ્ણ બને છે અને એ તીક્ષ્ણ બને એટલે જે નવા આવેલા વાળ હોય એ સહેજ વાગે એવા બની શકે. બાકી ટકો કરાવવા કે ન કરાવવાથી વાળની મૂળ ક્વોલિટીમાં કોઈ ફરક પડતો નથી. ખાલી વાળનું આપણા હાથ પર ફિલિંગ કેવી છે, પરસેપ્શન કેવું છે એ બદલાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.